તે દર્શક મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના વાહન તથા ચોખાની હરાજી લઈને. વાહનની આવક હતી પાંચથી સાત વાહન હતા અને ચોકે ઢગલા છે. બજાર બહુ સારા, દોઢસોથી બસો અઢીસો રૂપિયા બજાર સારા છે. ઊંચામાં છપ્પન પચાસના નામ પડ્યા છે. હજી એનાથી સારું આવે તો આગળ એનાથી ઊંચા પણ નામ પડશે. પણ બજાર બહુ સારા છે. તો જીરું વેચવું હોય તો વેચી દેજો. ચડતા બજારમાં વધુ ચડવાની રાહ ન જોવી, પાછા ઘટી જાય તો નક્કી ન કહેવાય, આનું કાંઈ બજાર કહેવાય. ચાલો આપણે હરાજી જોઈ લઈએ જીરાને. વાહનની પહેલાં જોઈશું અને પછી એમાં આગળ ચોકાની આવશે.
ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ ભાઈ બાવનસો ને પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ત્રેપનસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચા પચાસ ભાઈ ત્રેપનસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા
ત્રેપનસો ને પચાસ.
હાલો ભડલા છે, ભડલા સુપર ક્વોલિટી આવી ગયા. હાલો એક જ ધારું આવશે.
નિખિલભાઈ ઉતારું છું.
અમે છવ્વીસ નંબર ટોલ કરાવો.
હું લખું? ચોપનસો ને પચાસ. સારું બજાર હે.
પચાસ ભાઈ ત્રેપનસો ને પચાસ રૂપિયા પચાસ ભાઈ ત્રેપનસો ને પચાસ રૂપિયા પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચોપનસો પાંચ દસ પંદર વીસ પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ ભાઈ ચોપનસો ને ત્રીસ રૂપિયા ત્રીસ વાયડી
ચોપનસો ને ત્રીસ.
વાહ પારિયા, સરસ કામ કર્યું.
ત્રેપનસો ભાઈ ત્રેપનસો રૂપિયા ત્રેપનસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચોપનસો પાંચ દસ પંદર ભાઈ ચોપનસો ને દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ ભાઈ ચોપનસો ને પાંત્રીસ વાયડી નાખો.
છવ્વીસ નંબરમાં જાવ જો ભાઈ. છવ્વીસ નંબરમાં
ચોપનસો ને પાંત્રીસ અમારા ભુવા અને દાસભાઈ. એટલે બે ના લેવા જીરાના.
પચાસ રૂપિયા પચાસ ત્રેપન પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ચોપનસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું ભાઈ ચોપનસો ને નેવું ભાઈ ચોપનસો
ચોપનસો ને નેવું.
બે ત્રણ હજાર બે ત્રણ હજાર રૂપિયા ત્રણ હજાર વાયડી ત્રણ હજાર બે ત્રણ હજાર રૂપિયા લખી દો ત્રણ હજાર બે ત્રણ હજાર રૂપિયા ભલે રમા
આ પછી આ નહીં મળે, આ લેવું જ પડે.
અઠ્યાવીસો પાકા.
ત્રણ હજાર પાકા
પાકા છે, લેવું હોય બોલવા માંડો નતું ભાઈ.
પચીસ પચાસ પંચોતેર એકત્રીસ પચીસ પચાસ પંચોતેર બત્રીસ બત્રીસ ભાઈ બત્રીસો રૂપિયા બત્રીસો
બસ ઘરે કયા ને છે.
બત્રીસો થયા.
હાલે ભાઈ
ભાઈ બત્રીસો રૂપિયા બત્રીસો રૂપિયા નટુ ભાઈ નાખો.
નટુભાઈ ના છે ને
બત્રીસો નટુભાઈ નાખો.
બત્રીસો રૂપિયા ડિસ્કો.
હજાર રૂપિયા ત્રણ હજાર એકત્રીસ પાંત્રીસ
હા, એ સારું અમુક નો
ભવાનજી તેત્રીસો રૂપિયા પચીસ પચાસ પંચોતેર આડત્રીસ પચીસ પચાસ પંચોતેર ભાઈ આડત્રીસો પચાસ ભવાનજી ના
અંદર હું ન ગળે ઉતારો. આડત્રીસ પચાસ.
ચોપનસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ રમા પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું નેવું ભાઈ ચોપનસો ને નેવું પંચાવનસો પાંચ દસ પાંચ ભાઈ પંચાવનસો ને પાંચ રૂપિયા પાંચ જોશી ના
ચામુંડા હતા.
પંચાવનસો ને પાંચ.
ચોપન ભાઈ ચોપનસો રૂપિયા ચોપનસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ ભાઈ ચોપનસો ને
ચોપનસો ને પાંત્રીસ.
પંચાવન
ચોપનસો ને પાંત્રીસ લખ સરદાર સરદાર.
પંચ્યાસી નેવું ભાઈ છપ્પનસો રૂપિયા છપ્પનસો રૂપિયા પાંચ દસ ભાઈ છપ્પનસો ને દસ રૂપિયા દસ રૂપિયા દસ ભાઈ છપ્પનસો ને દસ રૂપિયા દસ
છપ્પનસો ને દસ. ઊંચા ઊંચા કહેવાય ને આપણે
ભાઈ પાંચસો રૂપિયા
પાંચસો ડિસ્કો.
અડતાલીસ પચીસ પચાસ ખાલી ચોપનસો ભાઈ ચોપનસો રૂપિયા પંચાવનસો રૂપિયા પંચાવનસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર સિત્તેર ભાઈ પંચાવનસો ને સિત્તેર રૂપિયા
અરે પંચાવનસો આના.
પંચાવનસો ને સિત્તેર રૂપિયા.
તું લઈ લેજે.
ભાઈ બે હજાર રૂપિયા બે હજાર રૂપિયા
બે હજાર ડિસ્કો.
ખાલી ત્રેપન પચાસ ભાઈ ત્રેપનસો ને ભાઈ ચોપનસો ને સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું ભાઈ ચોપનસો ને નેવું રૂપિયા
આ માખ્યું બણ બણ જાગી તને ન ખબર હોય.
ત્રેપન નેવું.
એક નંબર નો બાર નાખજે, બે નંબર અંદર.
ભાઈ ચોપનસો પચીસ પંચાવન દસ પંદર પંદર ભાઈ પંચાવનસો ને પંદર રૂપિયા પંદર પંચાવન પંદર.
પંચાવન પંદર.
વિચાર કર્યા આમ જોઈ લે.
પંચાવન.
શ્રી રામચંદ્ર.